आइए, आपका इंतजार था, आइए, आपका इंतजार था, देर लगी आने में तुमको, शुक्र है फिर भी आए तुम. સોનલ, તું આવી ગઈ અહીંયા? હે સોનલ, હું તારા માટે ખુશખબરી લઈ આવી, તને ખબર છે? એ સોનલ, તને કહું સોનલ, એટલી ખુશખબરી છે, એટલી ખુશખબરી છે કે તું ખુશ થઈ જાય એકદમ. તારી હવે એટલી મહેનત તે કરી ને, તારું મહેનત છે ને હવે હા ઓછી થઈ ગઈ. તને તારા સામું ભગવાને જોયું સોનલ, તને ખબર છે? તું વહુ કયું નહીં હોતી હતી માં, વહેલી ઉઠી જવાય ને દીકરી. અહીં જોજે, રાંધવાનું બાકી છે હજી, હું કરું ખાવાનું ઈ જરીક કર નાખ. હવે તા ગરમી છે તી શાકભાજીમાં કોઈ ન આવતું, તો તને જી કઠોળ કે પલાર મોય પલાર દે. એમ કઈ સોરીને શાક ભાત ને રોટલી કર નાખ મારી દીકરી, તો ઝટ થઈ જાય. તો સોરી પલાર દે અટાણે તો વેલેરું થઈ જાય. હું કઈ હુતી નથી બા, માનામાં હતી, કામ કરતી હતી ઉપર. ઓલો છોકરો રહેતો નતો, રમકડા ઉડાડ્યા તા તી મૂક્યા જ. સંદીપભાઈ કે આવી ને તો કી જાહે કે ભાભી આ તો મૂકી દેવાય, એ બધું મૂકતી હતી બા, તમે એમ કયો તી. હા, ઈ તો વાંધો નહીં, કઈ વાંધો નહીં. સોપડી વાંચતી હતી ને તાર બાપુજી હુતા છે, બોલ બોલ કરે કંઈક, ભલે ને કરે, એમ કહું બરાબર ને. એની તા ઉપાડો લીધો. એમ કહું કે તું છે ને તો શાક ભાત ને રોટલી કરીને આજમાં ભાત કરીને, મારે વ્રત રહી તી માં ભાત ખાવ ને હાઈ જુદી મારે ટેકોરી એટલે હો મારે વહુ જીરીક કરી નાખશે મારી દીકરી. હા બા, ભાત ખાવા જ જોહે તો દાળ ભાત કરી નાખું, તો શાક ન કરું, દાળ ભાત ને રોટલી કરી નાખું. નહીં હાલે દાળ ભાત ને રોટલી તમને? એ કોઈ છે? એ કોઈ છે? સોનલબેન, એ સોનલબેન, સોનલબેન, એ કોઈ છે? તમને કહું, કોઈ જવાબ નથી આપતું, ક્યાં હોય બધાય? એ તમને કહું સોનલબેન. એ લે, જય શ્રી કૃષ્ણ. હતા તમે એવા મંગુબેન, હું તો તમારા વગર હાવ, ઓય માં, કેવી થઈ ગઈ માં, તમે મારી વ્યથા તા સાંભળો. હું થયું તું મને, ક્યાં ભાગી ગયા તા તમે? હું તો ગઈ હતી મારા ભાઈને કે રોકાવા, હાવ આરામથી રોકાઈ આવી હો મહિનો દી. કા હું થયું તું તમને વળી રાયડું નાખો તી? માં, કોઈ દુખી તી, કોઈ દુખી. એમાં હું થયું કોઈ દુખી ને તી બે વાર દવા લીધી તો સારું ન થયું, પાછા ઇન્જેક્શન માર્યા, ઇન્જેક્શન એટલે ગરમ લાગી ગયું તી કબજિયાતની તકલીફ થઈ ગઈ. હું કરું મંગુમાં? હું કહું મંગુમાં આવે ને તો મને છે ને સોરી દે પેટમાં તો સારું થઈ જાય. એવી થાકી ગઈ. સારું તમે લે મંદિર આવીને તાતા તમારું આવ્યા તી ધ્યાન પડ્યું મારું. એ કેમ કરતા એલો કર દુખી? એમ કર થોડી દુખી જાય. હું થયું તું તી કર દુખી, કઈ ખબર તમને કે એમ એમ દુખી ગઈ કઈ? સારું પપ્પા, હવે સોનલ બેન અહીં શિફ્ટ કરી દીધા. હવે એક જ દિવસ હે આવવાનું મને એમ છે. કા પપ્પા, બરાબર ને? હવે બિચારાને અહીં શિફ્ટ કરી દીધા, હવે આઈસીયુ કરતા અહીં સારું. કા બેન, સારું છે ને? હા ભાઈ, સારું છે હો.
કાલે તો ઘરે વયા જાઉં. સોનલ મેડમે કીધું કાલ છે ને રજા દઈ દે હે, ઘરે વયા જાઉં.
હા હા પપ્પા, કાલે તો ઘરે વયા જાહું. મને મેડમ કહેતા હતા કે હવે સારું છે.
એ લાવ, તમને કહું, આપણે સોનલને હવે કહી દેવું કે તું માં બનવાની છે, ખુશખબરી દઈ દઈ તો હવે વાંધો નહીં. હવે તેને સારું છે કે નથી કેમ ઘેર જઈને કે હું તમે કયો તો કહી દઉં, હે તો બિચારી રાજી તો થાય જરીક. હું કયો તમે?
ના ના, કોઈ જ દેવાય ને, હવે તો કહી દેવાય ને, કોઈ વાંધો નહીં. આપણી દીકરીના ખુશખબરીના અમાસાર હવે તો દેવા જોઈએ ને, વાતું કરતી લે. ના ના ના, કોઈ જ દે હાલ.
હું કે બેન, હવે સારું છે ને? સારું રે ને તને? હે, જરીક ફ્રૂટ ખાધું તી ભાવ્યું ને તને? મોસંબી ભાવી ને? હા ભાઈ, થોડુંક મોઢે લાગી મોસંબી છે ને, પણ બીજા ફ્રૂટ જોઈને હા વોમિટિંગ જેવું થાય ભાઈ, નથી ભાવતા, એટલે તને ના પાડતી હતી. સારું, મોસંબી લઈ આવી હતી, મને ભાવી, થોડીક ખાટી ખાટી હતી ને તો મજા આવી. મારી બેનને સારું થઈ ગયું એટલે બસ કા બેન? હાલો હાલો, જલ્દી જલ્દી ઘરે જવું છે ને? હા હો, હવે અહીંયાથી કાલ છૂટા કરે એટલી વાર. હું થાકી ગઈ ભાઈ, આવ કળ દુખે અહીંયા સુઈ સુઈને, જો આ લોહીના બાટલા ચડાવે ને તી હાવ કંઈક થાય. તો હું કહી દઉં હો સોનલને બિસાડીને, હો ને, બિસાડી જરીક હરખમાં તો આવે. આ બિસાડી કે દીની આમ નામ છે. <coughs> ઉધરસ બહુ થઈ ગઈ ભાઈ, કે ગળું દુખે છે એકદમ, જયદીપ, એવી ઉધરસ થઈ ગઈ. એ તો મટી જશે બેન, દવા લઈશ ને એટલે બધું મટી જાય, ટેન્શન લેમાં. સોનલ, સારું છે ને હવે તને? હા મમ્મી, હવે તો સારું છે. તને સંતરાન ભાઈવા ને અસલ લઈ ગયા ને તને? હા હા ભાઈવા, પણ મમ્મી ઉધરસ આવે છે, એવું થાય છે. એ તો થઈ જાય હમું હો, ઉપાધિ ન કરતી. અસલ જવા બે બાટલા ચડી જાય ને એટલે આપણે કાલ તો સવારમાં રજા દઈ દે, ઘર ભેગા થઈ જાય હો મારી દીકરી. હા હા, મમ્મી પપ્પા ક્યાં ગયા? આ રહ્યા તાર પપ્પા અહીંયા જોઈ. કાં તાર કઈ કામ છે? ના ના, ખાલી પૂછ્યું છે ને પપ્પા અહીંયા.
આ રહ્યો સોનલ, અહીંયા શું કઈ ઉપાધિ કર, અમે અહીંયા જ છે ત્રણેય હો.
હા હા પપ્પા. એ કોઈ છે ઘરે કે નહીં? કોઈ છે? એ કોણ? કેમ છો માસી? હું સોનલની ફ્રેન્ડ છું. કેમ છો, મજામાં ને? હા મજામાં, આવો આવો, બેહો બેહો. તમને હેરાન કર્યા અત્યારમાં, પણ કાલ થોડીક વાર બેસી આવું સોનલ ભાભી પાસે. હા બેહો ને, આવો, બેહો ને માસી, તમે બેસો. હું કે મજામાં ને બેન? કોણ તમે? હું ઓળખું નહીં, કેમ કે અમે તો ગામડે રહીએ, અહીંયા આવ્યા હમણાં રહેવાથી, હું ઓળખું નહીં બેન તમને હો. હા, હું શેરીમાં જ છું, શેરીની દીકરી છું ને છે ને સાસરેથી આવી હમણાં રોકાવાથી. સોનલ ભાભી ને મારે તો બેયને બહુ બેનપણી જેવું, તે મેં કીધું કાલ સોનલ ભાભીને મળતી જાઉં, એટલે હું આવી. એટલે તો ક્યારની કહું સોનલ ભાભી, સોનલ ભાભી, પણ કોઈ જવાબ નહોતું આપતું. તી હું કહું કે હાલ કોઈ જવાબ નથી આપતું, હું જાતી હતી તાતા માસી તમે દેખાણા. હા, અમે હા હું છે ને રહોડામાં હતી, સોનલ તો મારી તરે રોકાણી છે, મારી મોટી વહુ ને અમે છે ને રહોડામાં બે જણી હતી રાંધવાનું. કે એક તો જો ને શાકભાજીને કોઈ આવતું નતું, હમણાં ઉનાળો બેહી ગયો હતી, તી હું કહું કે કંઈક કર નાખ, પાછી હું આજ વ્રત રહી ને, તી હું કહું ભાત ને હું કહીને તો ભાવે, તી વાતું કરતી હતી તાતા મોટી વહુ કેક બા કોક આવ્યું લાગે જાવતા, તી હું કહું કે હાલ તો હું જાઉં. સાચી વાત છે, હા બરાબર. હા તી છે ને એટલે જ હું કહું કે હાલ ક્યાં સોનલ ભાભી લઈને મમ્મીને ઘરે રોકાવા ગયા? હા માં, થોડાક દી થયા ગઈ ને ભાઈનું જલ લેવાનું ને, તી કે કે બા હું અહીં થોડાક દી રોકા. હું કે આમાં રોકા ને કઈ વાંધો નહીં, બરાબર ને? અમે તો અહીં છે, સંદીપ હોય ને તોય વાંધો ના આવે, અમે કરીએ તી હાહુ હોવ એટલે ભલે રોકાય બિસાડી. હા બરાબર. હું તો તમે જલ લીધું છે ને, એ છોકરી નામ જાનવી છે, હું ન્યાય જઈ, હું એને ઓળખું છું. એની મમ્મી ને એ બધા અમે હારે જોઈ, કઈ કામ હોય ને તો.
હા, લે, હારું. ઈને ઓળખે તું? હા, ઓળખતી? હું તો બધાયને ઓળખું, સોનલના મમ્મીને ઓળખું, એને ઘરે જઈ આવું, આ ગઈ તી, બધાયને ઘરે ગઈ તી. હા, સાંભળો, હું તો સોનલના મમ્મીને ઘરે ગઈ તી માસી. હા લે, હું હતી ને સોનલને, હું કરતા હતા બધાય? બધાય મજામાં છે. જો એની મમ્મી મને છે ને એને ઘેર નતી ગઈ, તો શાકભાજી લેવા ગઈ ને તે ભેગા થયા તા, કઈ બોલ્યા નહીં સોનલ હું કરે હું નહીં. તે હું કહું કે સોનલ ભાભીને ઘરે જાઉં તા, તમે કીધું કે એની મમ્મી ન્યા છે. તે એની મમ્મી કઈ બોલ્યા નહીં, હા ના હા ના કરતા હતા, હરખો જવાબ નહીં આપ્યો કે ન્યા છે સોનલ. હા, થોડાક દી રોકાણી. હારો સા પાણી લઈ આવે મોટી વો, બેહો હો કહું. એ વહુ, એ વહુ, સા પાણી લઈ આવ્યા બેન, બેહવા આવ્યા માં, સા કરતી આવી. બિસાડી થોડીક ધીરી રહી, છોકરા નાના છે ને, તે બિસાડા આમના આમ આમના બોય જોતા, કોઈ ઘરમાં કામ થતું નત, વાત માન્યો. સાચી વાત છે, ના ના, હા તે કોઈ વાંધો નહીં, ચા પાણી ન મૂકો તો એવું કઈ હેરાન થવાની જરૂર નથી. ના ના માં, સા પીને તો જાવું જોઈએ ને, આવ્યા હોય તો લે. એ વહુ, સા મૂકજે માં. ઈ કોઈ છે? આ વળી કોક નવી નહીં હું બેહવા. વળી બાઈને લઈપું સા મૂક હવે કે સા મૂક. સા જ મૂકવામાં જ નવરીની વા ગામડે ન થતી વાંયે સા મૂક. કોણ આવ્યું વળી બેહવા? કોણ છે વળી કે છે સોનલની બેનપણી છું, સોનલની બેનપણી છું. કોણ હે વળી? સાંભળવા દેતા હું વાતું કરે, કંઈક સંભાળીએ તો ખબર પડે. હાલ સા મૂકી દઉં પેલા, સા નહીં મૂકું તો પાછો થાહે નહીં ત્યાં સુધી બા. એ વો, એ વો, પાછા કોક સામે કહે ધીરી છે અમારી વહુ તા ધીરી છે. ખબર પડે કરો તો એક દીમાં ટાટિયા ભાંગી ગયા. હા, તી સોનલને તમે ભેગા હતા કા બેનપણીઓ છે? તી હારે ભણતી તમે કે તું આ શેરીની છે તી બેનપણી થઈ ગઈ? જોઈ લે, બાતા જો વાતું કરે, બાતા જો વાતું કરે, હવામાં મામા લાઈટ કરે, બેહવાનો મોકો જડી ગયો. બીજું કઈ નથી, કોકીને વાતું કરવા વાળું જડવું જોઈએ. એ વહુ, સા મૂકો માં. એ હા બા, મૂકું જ છું હો, તમે પીહો, વધારે મૂકું? હા માં, હુંય વ્રત રહી તી માં, જરીક થોડો ઘૂંટડો કરજે મારા હાટુ હો માં. એ હા બા. પાડો ઘરની એવી છે, બેઠી બેઠી હવે કોકે સોફે વાતું જ કર્યા રાખી. ના ક્યાં વયા ગયા હતા, ક્યાંય પૂછ્યા વગર વયા જાય. છોકરો નહીં ન રાખી તો હું તો તી હારું છે. હવે બા ઓર્ડર દઈને ગયા, શાક કરજે ને ભાત કરજે ને. તો વ્રત ન રહેતા હોય તો ખાવું હુંગલો એક ને પછી વ્રતે રહેવું પાછું. હાલ સોરી પલાળ દઉં, ચા મૂકી દઉં, તો બધું થઈ જાય. હવે આના પપ્પા આવે તો થાય સકુડીના. ક્યાં વયા ગયા બાપુજીને કામ જ સીંધા રાખે, જાણે કામવાળો છે ટકલો, એમ કામ સીંધા રાખે ઘરના. હાલો, દૂધ એ ફ્રીજમાં છે કે નહીં જોઈ લઉં, નકર મગાવું જોહે. હું તા વળી પી ગઈ હવારમાં, ભૂખ લાગી હતી, હું કોયરું દૂધ પી લઉં હારું. હાલ કોયરું. એ મારી કોઈટા છે ને, હું વળી છે ને પેટોળિયુંમાં છે ને બેન ખાવાનું રાખું, તી પાટલે છોડીને લેવા ગઈ ને તા માં કોઈડમાં હાડકો નીકળી ગયો ને, તમે જોવો તો મંગુ બેન, ઓયમાં 15 દી તમારી હાલત હતી ને વોવે તા માં મને એવા સડકા ભડકા કર્યા, તમને વિશાળ થાય એવા સડકા ભડકા કર્યા. હું તમને યાદ કરતી હતી કે તમારો મણકો ખહી ગયો તો બિચારાએ કેમ સહન કર્યું હે? અરે મારી તો વાત જ જવા દે, બેહો ને એમને એમ આપણે ઊભીને ટાટિયા દુખીએ બેહી જાય. હજી જો આમ લાંબા ટાટિયા કરીને બેહું તો બેહાય ન કોઈ મંગુ બેન, બેહાય નહીં મારાથી. તો એ તમે વયા ગયા ટાણે પીટ્યા. અરે એવું નથી, મારા ભાભીની વહુએ મને મણકો ખાઈ ગયો તો મારે કર્યું તું. હવે હમણાં એને ઠીક જેવું નથી રહેતું, તો મારે એની પાસે જવું પડે ને એટલે ગઈ હતી. હું હાસુ કહું, બિસાડા નહીં ને હવે સારું છે તે હું કહું હવે લાઈવ જાઉં. અહીં તો ક્યાં મારે કંઈ ઠેકાણું છે, દીકરાઓમાંથી હું અહીં રહું એટલે ને મહિનો દે આરામથી રહી આવી, હાસુ કહું. સાચી વાત છે, હમણાં તો સત્સંગ મુકાઈ ગયા ભગવાનના, હા આમના બધું થાય. તો હવે તો સારું છે ને, દવા ચાલુ છે કે બંધ છે? કે લે પછી દવા? હા, આપણો ડોક્ટર તો ગામનો છે માં. હા, ભૂત જેવો, કઈ કઈ દવા હોય ને કઈ આપે, ગરમ લાગે માં. હું તા 3 મહિના કઈની દવા ખાધી પછી માં ગઈ મારા ભાઈને ન્યા તો અહીંયા. સાચી વાત છે માં, એવી ગરમ લાગી, એવી ગરમ લાગી તી કબજિયાત થઈ ગઈ ને તી બેન વાત જવા દે, હું પેટમાં દુખા રાખે કાયમ લે, ખાય કઈ ન હગું. હા, અશક્તિ આવી ગઈ લે, વહુ ના ખાવામાં કઈ ઠેકાણા હોય. સાચી વાત છે તમારી, ના રે ના. તો એટલે જ હું કહું મંગુમાં આવે ને તો સારું, મને જરીક પેટમાં સોર દે ને, તમે છો ને બધાને પેટમાં સોર દો તી સારું થઈ જાય. મને મંગુમાં જરીક કાલકના ઘેર આવો ને તો મને પેટમાં સોર દેજો ને તમારે ભલાયો. પાકો પાકો સોર દે હો, તમે ઉપાધિ કરો માં. ઉપાધિ કરવાથી કઈ નહીં થાય, મટી જાય. મારે તો કઈનો મણકો કહી ગયો તો તમને ખાલી કોઈ દુખતી હતી તો આવું થઈ ગયું, કઈ વાંધો નહીં, મટી જાય. હવે છે ને કાલથી મંદિર આવજો, આપણે સત્સંગ ગાવાના છે, હું તો પહેલા કહું. ના ના, આવી હવે તો સારું, લાંબા ટાટિયા કોઈ બેહી, બીજું હું કોઈ દુખે તી આમ પલોઠી ન વારી હગું. હું ક્યાં પલોઠી વારી હગું, જામ બેહું, પલોઠી ન વરાય મારાથી. કોઈ રા હાજા તો હારા હો બેન, બાકી તો આ દુનિયામાં કોઈ છે નહીં. લ્યો, હવે તો હું જાઉં ઘેર, કાલ આવી એવું હોય તો પેટમાં સોર દે કાંઈ જક ના આવી હો. હા તે આવજો ને, ભલાઈ તમારી. બેન એક વાત કહું, તું જો સાંભળ તો કહું હો, તું ઓલું ન કરતી તો એક તને વાત કહું મારી દીકરીને સોનલ. હા મમ્મી, કયો ને હવે, હું વાત છે કયો, હવે વાંધો નહીં હવે. એને મારી દીકરી મેડમ એમ કીધું કે તારે છે ને લોહી થોડુંક ઓછું થઈ ગયું ને એટલે લોહીના બાટલા ચડાવવાના છે. બાકી છે ને ત્યાં છે ને મેડમ એમ કીધું કે તું છે ને માં બનવાની છે સોનલ, આ તારા હાટુ ખુશખબરી છે. અમને તો બધી મેડમ કહેવા આવ્યા, તો અમે રાજી રાજીના રેડ થઈ ગયા સોનલ. હું કયો મમ્મી? હા છે મમ્મી, રિપોર્ટમાં એવું આવ્યું. હા માં, તું માં બનવાની છે, રિપોર્ટમાં આવ્યું ને છે ને મેડમ એમ કીધું છે કે હવે ધ્યાન રાખજો સોનલનું. હા છે મમ્મી, હા તો બહુ ખુશ થઈ, એક સાઈડ આંસુ આવે, એક સાઈડ રોવું આવે. મમ્મી, સંદીપનું બહુ સપનું હતું, મમ્મી કાયમ એમ કહેતા કે આપણા ઘરે કઈ નાનું બાવ આવશે, ક્યારે આવશે, મને પપ્પા કહેશે મમ્મી. હા માં, બધાને આશા હતી અમારે, પણ ભગવાને જ્યાં આવું હતું પછી તને આવું સારું કર્યું હે. અમને એમ થાય કે તું એને ઘેર હોય ને કેવી બધાને ખુશી થાય, આ ખુશખબરી દેતો હે તને, એટલે માં બધું ઉલટી થતી હતી, મોર ચડતી હતી, માં બેભાન થઈ ગઈ હતી, તને નથી ખબર માં અમે કેટલી તને અહીં દવાખાને પુગાડી, અમારું મન જાણે. બેન હું મામા બનવાનો, જાનવી મામી બનવાના, પપ્પા નાન બાપુ, મમ્મી નાની માં, હે કેવો હરખ થાય હે બેન. હા છે બેન, અમે તો બહુ બધાય ખુશ થયા તારું સાંભળીને.
મમ્મી, સંદીપનો કે ફોન આવ્યો તો? મમ્મી, સંદીપને તો કોકા ખબર પહોંચાડજો. ભલાઈ તમારી મમ્મી, કોક એને ખબર પહોંચાડી દેજો. આવો મમ્મી, એનો હક પેલો છે. ભલે ઈ મારી યારે તમે બોલતા હોય ન બોલતા હોય, પણ મમ્મી, એ એનો બાપ છે, એનો પેલો હક છે. હા બેન, અમને ખબર છે કે પેલો હક એનો છે, પેલી ખુશખબરી એને હોવી જોઈએ, અમને ન હોવી જોઈએ. આ બધું આમ ન થવું જોઈએ, પણ શું કરવું દીકરી, હે? આ સંજોગ એને લીધે આ બધું થાય છે, હે? આપણું કંઈ ન હાલવાનું હાલે છે મારી દીકરી, હે? બસ જો એને ખબર આપણે ગમે એમ કરીને પોસાડી દે હું, પછી એને આવવું હોય તો આવીએ તાર પાસે, ન કરો ભગવાનની મરજી. બાકી અમે છે તાર મા બાપ, કંઈ ઉપાધિ ન કરતી હો.
હા, મારી દીકરી કઈ ઉપાધિ ન કરતી, અમે છે હો, ગમે એમ કરીને ખબર પૂછી જાય. તું ઈ ન ઉપાધિ કરતી હો માં, અમને બધાને એવી ખુશી થઈ હો મારી દીકરી હો.
સોનલ, સોનલ, સોનલના ખુશખબરી કેમ આપું, કેમ એના ખુશખબરી પહોંચાડું કે તને સરકારી નોકરી લાગી ગઈ? એવો લેટર સાહેબ મને આપી દીધો. મારે કેમ એને આ ખુશખબરી પહોંચાડવી? અને બાપુજીને ખબર પડીએ તો એ મને દેવા મોકલીએ. મારે શું કરવું? જ્યારે રૂમમાં આવું ત્યારે મને એકવાર તો સોનલ દેખાય, એમ થાય કે સોનલ હે. જ્યારે હું આવતો ને ત્યારે એ મારી રાહ જોઈને બેસતી હો કે ક્યારે સંદીપ આવે. અહીં ઘરે હોત તો હું કેમ ખુશખબરી આપત ને કેવી ખુશ થાત. કેવા સંજોગો આવી ગયા છો તો ખરી કે એટલી ખુશખબરી આવી, પણ હું એની પાસે નથી અને એ મારી પાસે નથી, નકર એ એટલી ખુશ થાત, સંદીપ સંદીપ કરીને એટલી ખુશ થાત ને.